નમસ્કાર. આવાસ યોજનાઓ માટે મહત્ત્વની ત્રણ યોજનાઓ વિશે વાત કરીશું. કોને લાભ મળે, કેવી રીતે, આપ ત્રણે ત્રણ યોજનાઓ જોશો તો તમને ખ્યાલ આવશે. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. પ્રથમ યોજના છે પંડિત દીનદયાલ આવાસ યોજના. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત વર્ગ, વિચરતી વિમુક્ત જાતિના ઘર વિહોણા ઇસમોને શહેરો અને ગામડામાં વસવાટની મુશ્કેલીઓ દૂર કરવા માટે માલિકીનો પ્લોટ ધરાવતા ઇસમોને ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં આ સહાય આપવામાં આવે છે. મકાન બાંધકામ પૂર્ણ કરવાની અવધિ 2 વર્ષની હોય છે. ત્યારબાદ જોઈએ બીજા નંબરની છે Dr. Ambedkar Awas Yojana. અનુસૂચિત જાતિના નબળી આર્થિક સ્થિતિ ધરાવતા અને ખાસ કરીને ગરીબી રેખા નીચે જીવતા ઘર વિહોણા લોકોને સમયબદ્ધ કાર્યક્રમ રૂપે તબક્કાવાર આવાસો પૂરા પાડવાની આ યોજના છે. જે વ્યક્તિઓ ખુલ્લો પ્લોટ ધરાવતા હોય, તદ્દન કાચો ગાર માટીનું, ઘાસપૂળાનું, કુબા ટાઈપનું મકાન કે જે રહેઠાણ યોગ્ય ન હોય તેવું મકાન ધરાવનાર તથા મકાન માલિકીની સંમતિથી પ્રથમ માળ ઉપર મકાન બાંધવા માટે 1,20,000 ત્રણ હપ્તામાં સહાય ચૂકવવામાં આવે છે. તો આ Dr. Ambedkar Awas Yojana. ત્રીજા નંબરની યોજના જાણીએ, ડૉક્ટર આંબેડકર સફાઈ કામદાર આવાસ યોજના. સફાઈ કામદાર અને તેમના આશ્રિતો કે જેઓ ઘર વિહોણા, ખુલ્લો પ્લોટ ધરાવતા, રહેવા લાયક ન હોય તેવું કાચું ગાર માટીનું મકાન બાંધવા માટે રૂપિયા 1,20,000ની સહાય ત્રણ હપ્તા ચૂકવવામાં આવે છે. તો આ ત્રણ યોજનાઓ છે, તેની અંદર સહાયની અંદર ફેરફાર થયેલો છે, પરંતુ એ અપડેટ સાથે હું તમને અલગ વિડીયોની અંદર ત્રણે ત્રણ યોજનાઓ વિશે જણાવીશ. પરંતુ હાલ આ ત્રણ યોજનાઓને ફોર્મ કેવી રીતે ભરવા તે માહિતી જાણીએ. આપ સૌ મોબાઈલ વાપરતા હશો તો મોબાઈલની અંદર જઈ અને ઈ સમાજ કલ્યાણ તમારે ખોલવાનું છે. તેના ઉપર આપણે ક્લિક કરીએ. તમે આજુબાજુ તમારા જે પણ હોય, તમારા ગ્રુપ હોય તેની અંદર પણ આ વિડીયો શેર કરો, જેથી જેમને લાભ લેવાનો છે અને ખરેખર લાભપાત્ર છે તેમના સુધી આ લાભ મળી શકે. તો અહીં આ પોર્ટલ ખુલી ગયું છે. આ પોર્ટલની અંદર તમારે યુઝર આઈડી, પાસવર્ડ અહીંથી બનાવવાના છે. એ બનાવવા માટે રજિસ્ટર here ઉપર ક્લિક કરી અને તમારું એકાઉન્ટ બનાવી નાખો. હવે તમારે યોજનાઓ વિશે જાણવી હોય તો એસસી જે કેટેગરી માટે અહીંથી જાણી શકાશે, ત્યારબાદ ઓબીસી અને આર્થિક માટે અહીંથી જાણી શકાશે અને સફાઈ કામદાર માટે જે અહીં એમનું કોર્પોરેશનનું આવે છે તેના ઉપર ક્લિક કરી અને તમે જાણી શકશો. તો ચાલો ત્યાં ક્લિક કરી લઈએ. તો ત્યાં ક્લિક કરીએ એટલે એ યોજનાનું નામ આવશે.
અહીં આપ જોઈ શકો છો ડૉક્ટર આંબેડકર સફાઈ કામદાર આવાસ યોજના અને હાલમાં ફોર્મ ભરવાના ચાલુ છે, ઓપન છે. હવે તેના ઉપર ક્લિક કરશો તો વધુ માહિતી જાણવા મળશે. એ જ રીતે આપણે બીજી યોજના વિશે જાણીએ. દાખલા તરીકે સામાજિક અને શૈક્ષણિક માટે અહીં બીજા નંબર ઉપર ક્લિક કરવાનું છે, તો ત્યાં ક્લિક કરીએ તો અહીં એ યોજના પંડિત દીનદયાલ આવાસ યોજના હાલમાં એ ફોર્મ ભરવાના શરૂ છે. તેના ઉપર ક્લિક કરશો તો એ વધુ જાણવા તમને મળી જશે. ત્યારબાદ શિડ્યુલ કાસ્ટ માટે, તો તેના ઉપર આપણે ક્લિક કરીએ તો તેની અંદર અહીં ખુલી ગયું છે ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, તેની અંદર પણ ફોર્મ ભરવાના શરૂ છે. તો હાલ આ ત્રણે ત્રણ યોજનાની અંદર ફોર્મ ભરવાના શરૂ છે. તાત્કાલિક આ ફોર્મ ભરી દેવા. કોઈપણ પ્રકારની અપડેટ અથવા ન્યૂઝ જાણવા હોય તો અહીંથી એ તમે જાણી શકશો કે શું નવી અપડેટ છે. તો આપના વીડિયો ઉપયોગી બનશે, વધુમાં વધુ લોકો સુધી શેર કરવા વિનંતી છે. Thank you.